નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યા મુદ્દે અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો થયો છે. આ શાળામાં બે અલગ અલગ ધર્મના ગ્રુપ બનાવેલા હતા. મૃતક નયનને એક અઠવાડિયા પહેલા આરોપી સાથે તકરાર થઈ હતી, જેનો આરોપી સગીર બદલો લેવાની ફિરાકમાં હતો. આરોપી છેલ્લા એક સપ્તાહથી પેપર કટર લઈને સ્કૂલે આવતો હતો. જો કે આ મુદ્દે શાળાના શિક્ષકો માહિતીગાર હોવા છતાં કોઈ પગલાં ના લીધા અને અંતે આરોપી સગીરે નયન પર હથિયારથી હુમલો કરીને મોતને ઘાટ ઉતાર્યો હતો. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા બાદ સમગ્ર અમદાવાદમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ધોરણ દસના એસએસસીના વિદ્યાર્થીની નયનની હત્યા બાદ આજે પણ સ્કૂલ બહાર લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ સ્કૂલ બહાર વિરોધ નોંધાવ્યો હતો. જો કે પોલીસે એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરી લીધી હતી. સ્કૂલ બહાર વિરોધ કરનારા લોકોની અટકાયત કરાઈ છે. સ્કૂલની અંદર અને બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે હિન્દુ સંગઠનોએ મણિનગર બંધનું એલાન અપાવ્યું છે. હિન્દુ સંગઠનોએ સવારે મણિનગરમાં દુકાનો બંધ કરાવી હતી. સીધી માર્કેટના વેપારીઓ દુકાન બંધ કરી રાખી હતી. જો કે મણિનગરમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. કેટલીક દુકાનો ચાલુ જોવા મળી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.